નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જાણીતી અભિનેત્રી અને ગાયિકા સુલક્ષણા પંડિતનું 71 વર્ષે નિધન થયું. સંજીવ કુમારે લગ્નની ના પાડતા સુલક્ષણા ભાંગી ગઈ હતી અને આજીવન અવિવાહિત રહી. બોલિવૂડ અભિનેત્રી સુલક્ષણા પંડિતનું ગુરુવારની રાત્રે 71 વર્ષની વયે નિધન થઈ ગયું હતું. મહાન શાસ્ત્રીય ગાયક પંડિત જસરાજના ભત્રીજી સુલક્ષણા લાંબા સમયથી બીમાર હતા. 9 વર્ષની નાની વયે ગાયન શરૂ કરનારા સુલક્ષણાના ભાઈઓ જતીન લલિત જાણીતા સંગીત નિર્દેશક છે. સુલક્ષણાના જીવનની જાણવા જેવી અને કરુણ હકીકત એ રહી કે સંજીવ કુમારે તેના લગ્નના પ્રસ્તાવને નકારી દેતા માનસિક રીતે ભાંગી પડી હતી. 1970 અને 1980ના દાયકામાં ઉલઝન, સંકોચ જેવી ઘણી ફિલ્મોમાં કામ કરનારી અદાકારાએ આજીવન અવિવાહિત રહેવાનો ફેસલો કર્યો. સંજીવ કુમારના મોત બાદ સુલક્ષણા માનસિક અસ્થિર થઈ ગઈ હતી અને વર્ષો સુધી બહેન વિજયતા સાથે રહી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 7 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.